યુવરાજ 215 મીની ટ્રેકટર ઓજાર સાથે આપવાનું છે, ટોટલ ઓજાર સાથે વેચવાનું છે. વિડીયો અંદર તમે ટોટલ વસ્તુ ક્લિયર કટ જોઈ રહ્યા છો. બાકી હું તમને બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મીની ટ્રેકટર અને ટોટલ ઓજાર આપવાના છે, ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર યુવરાજ 215 મીની ટ્રેકટર 2019ના મોડલનું છે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100% સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર ઓજાર રૂબરૂ જોઈ અને આ ટ્રેક્ટરની તમે ટેસ્ટ ડ્રાઈવ પણ કરી શકો છો. રૂબરૂ સ્થળ ઉપર ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને ટ્રેક્ટરની સાથે ઓજાર આપવાના છે. ઓજારમાં તમે જોઈ શકો છો ટ્રેલર છે તે વેચવાનું છે. સાવ નવું ટ્રેલર, 2024ના મોડલનું નવું હેવી ટ્રેલર તમે જોઈ શકો છો. મિત ટ્રેલર છે, સાવ ન્યૂ કન્ડિશનમાં, ટાયર નવા, 100% કન્ડિશન અને સાથે ઓજાર આપવાના છે. ઓજારમાં દાંતી, રાપ અને ચીપીઓ, આ ત્રણ સાથી આપવાના છે. દાંતી, રાપ, ચીપીઓ. તમે કન્ડિશન જોઈ શકો છો, સારા ઓજાર છે ત્રણે ત્રણ, હેવી એકદમ જોવા મળશે, ત્રણે ત્રણ સડો નથી. કિંમત 3,10,000 ટ્રેક્ટર અને ઓજારની. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ ટોટલ વસ્તુ લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો જામનગર, તાલુકો લાલપુર અને ગજણા ગામે જોવા મળશે. હવે ટ્રેક્ટર અને ઓજાર લેવાના હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 63515વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.